આજે આપણે નવરત્ન Diwali special homemade spicy tasty તથા ક્રન્ચી અને સ્વાદમાં તો એકદમ ટેસ્ટફુલ ચવાણું બનાવીએ અને તેમાં એડ કરવાનો મસાલો પણ ખૂબ જ ટેસ્ટફુલ બને છે. તે કઈ રીતે બનાવો તે પણ હું તમને આગળ જણાવીશ. તો હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Jyotsna's fusion recipeમાં. ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ફ્રેન્ડ સર્કલ અને ફેમિલી મેમ્બરમાં પણ શેર કરજો. અને અમુક નમકીન એવા છે જે આપણે હોમમેડ જ બનાવીશું, જેમ કે શક્કરપારા, ઝીણી સેવ, જાડી સેવ, પાપડી, આ બધું આપણે ઘરે જ બનાવીશું. આ બધા જ નમકીન બનાવવા માટે તે ટેસ્ટફુલ બને તેના માટે તેનો લોટ કઈ રીતે બાંધવો તે જ એક ખૂબી છે. અમુક અમુક ટિપ્સ તમે પણ આ રીતે ફોલો કરશો તો તમારા નમકીન પણ એકદમ સરસ સ્વાદિષ્ટ બનશે. તો વિડીયોને સ્કીપ કર્યા વગર આખો જોજો, જેથી કરી તમારું ચવાણું અને નમકીન એકદમ સરસ બને. તો ચાલો દિવાળી સ્પેશિયલ homemade નમકીન બનાવવાનું શરૂ કરીએ. તેના માટે આજે એક કિલોનું બેસન આવે છે તે મેં લીધેલું છે. સૌપ્રથમ તીખી સેવનો આપણે લોટ બાંધીશું. તેના માટે ત્રણ વાટકી જેટલો બેસન લેવાનું છે. સ્વાદ મુજબ મીઠું એડ કરીએ. એક ચોથાઈ ચમચી હળદર પાવડર, એક ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર, એક ચમચી કાળા મરીનો ભૂક્કો, ચપટી હિંગ અને આ રીતે અજમાને હાથેથી ક્રશ કરીને એડ કરીએ અને બે થી ત્રણ મોટી ચમચી જેટલું તેલ એડ કરવાનું છે. પ્રોપર આ રીતે માપ લેશો તો તમારા પણ સેવ ગાંઠિયા ખૂબ જ સરસ ટેસ્ટફુલ બનશે અને પોચા પણ બનશે જ. તો હવે આપણે થોડું થોડું પાણી એડ કરી અને સરસ આ રીતે કણક બાંધી લઈએ. બધું પાણી એક સાથે એડ નથી કરવાનું, થોડું થોડું પાણી એડ કરતા જઈએ અને સરસ મીડિયમ કણક બાંધવાની છે. ચણાનો લોટ થોડો ચીકણો હોય છે, માટે હાથમાં થોડું ચોટે છે, તો માટે આ રીતે થોડું કોરું બેસન લઈ અને સરસ કેળવી લઈએ લોટને. પ્રોપર દસ મિનિટ માટે આ રીતે લોટને સરસ ચીકવી લેવાનો છે અને આ રીતે સરસ મીડિયમ કણક આપણે તૈયાર કરીએ. હવે આપણે પાપડીનો લોટ બાંધવાનો છે. તેના માટે કથરોટમાં બે વાટકી જેટલું બેસન લેવાનું છે. મસાલામાં એક ચોથાઈ હળદર પાવડર, એક ચમચી કાળા મરીનો ભૂક્કો, પિંચ હિંગ, સ્વાદ મુજબ મીઠું અને આ રીતે હાથેથી અજમાને ક્રશ કરીને એડ કરીએ. અને આમાં પણ એકથી બે મોટી ચમચી જેટલું તેલ એડ કરવાનું છે. આ રીતે સરસ મોણ તૈયાર થઈ જાય પછી આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈ અને જે રીતે આપણે સેવનો લોટ બાંધ્યો તે રીતે જ આને પણ આ રીતે જ બાંધી લઈએ.
આ લોટને પણ પ્રોપર આપણે દસ મિનિટ માટે સરસ કેળવી લીધો છે. હવે આ રીતનો બધાના જ ઘરમાં સંચો હોય છે, તેમાંથી જે જાડી સેવની જારી આવે તે આપણે તેમાં એડ કરી છે અને આ રીતે ગુંડલું વાળી અને લોટને એડ કરી દઈએ અને પછી તેલ ગરમ થાય એટલે તેમાં તળી લઈએ. તો તેલ વધારે ગરમ હોય છે માટે આપણે સરસ આ રીતે થોડું ધ્યાન રાખી અને તેલમાં સેવ એડ કરી અને સરસ આ રીતે ચારથી પાંચ મિનિટ માટે થવા દઈએ. આ રીતે ઝીણી સેવની પણ જારી લગાવી અને ઝીણી સેવને પણ સરસ તળી લઈએ. મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે ચારથી પાંચ મિનિટ માટે આ રીતે સેવને સરસ તળી લેવાની છે. ઝીણી સેવને તળાતા વાર નથી લાગતી, જાડી સેવને થોડી તળાતા વાર લાગે છે. તો તમે જોઈ શકો છો કે આપણે ચવાણા માટેની જાડી અને ઝીણી સેવ સરસ રેડી કરી લીધી છે. હવે આપણે આ રીતે ગાંઠિયાના લોટને પણ સરસ હાથેથી કેળવી લઈએ. દસ મિનિટ માટે રેસ્ટ માટે મૂકી દીધો હતો. આ રીતે થોડું પોષણ હાથમાં લઈ અને સંચામાં આપણે એડ કરી દઈએ અને સંચાની જે પાપડીની જારી આવે છે તેમાં આ રીતે પાપડી પાડી લઈએ. ઉપરથી જ્યારે સંચાથી આપણે આ રીતે તેલમાં એડ કરીએ એટલે થોડું ધ્યાન રાખવું જોઈએ, નહીતર દાઝી જવાય. તમે જોઈ શકો છો કે એકદમ સરસ આ રીતે પાપડી પણ આપણી રેડી થઈ ગઈ છે. આ રીતે આપણે બીજી બેન્ચને પણ સારી રીતે તળી લઈએ. તેલ સરસ ગરમ હોવું જોઈએ અને ગેસની ફ્લેમ હંમેશા મીડિયમ રાખીને તળવાનું છે, તો તમારી પાપડી પણ સરસ આ રીતે સરસ સફેદ બનશે. આ રીતે થોડું ઉપર નીચે કરતા જઈ અને સરસ તળી લેવાની છે. તો ઓલમોસ્ટ જાડી સેવ, ઝીણી સેવ અને પાપડી પણ સરસ ચવાણા માટે રેડી થઈ ગઈ છે. જ્યારે દિવાળીના નાસ્તા બનતા હોય ત્યારે રસોડાની હાલત કંઈક આવી હોય છે. હવે આપણે આ રીતે સો ગ્રામ જેટલા સિંગદાણા લીધા છે અને તેને પણ સારી રીતે તળી લઈએ. ચવાણામાં સિંગદાણા પણ ખૂબ જ સરસ લાગતા હોય છે. તો તમે જોઈ શકો છો કે સરસ તળાઈ ગયા છે. તમે તમારી ચોઈસ પ્રમાણે જે ઇન્ગ્રીડિયન્ટ્સ તમને વધારે પસંદ હોય, અમુક સિંગદાણા વધારે પસંદ હોય, અમુકને મકાઈ પૌવો વધારે પસંદ હોય, અમુકને પૌવા વધારે પસંદ હોય, તો જે વધારે પસંદ હોય તે તમે ચવાણામાં એડ કરી શકો છો. આ રીતે આપણે પૌવાને પણ સરસ ફ્રાય કરી લીધા છે અને દાળિયાની દાળ આવે છે તેને પણ આ રીતે ફ્રાય કરી લઈએ.
દાળ સરસ ફ્રાય થઈ જાય પછી આપણે સાઈડમાં બીજી નોનસ્ટિક પેન ઉપર જીરાને આ રીતે શેકી લઈએ અને મસાલો બનાવવા માટે આ રીતે બે ચમચી ધાણાને પણ શેકી લેવાના છે. ધાણા અને જીરું સરસ ઠંડુ થઈ જાય પછી આપણે મિક્સર જારમાં તેને એડ કરી દઈએ. એક ચોથાઈ ચમચી જેટલા લીંબુના ફૂલ, એક ચમચી ચાટ મસાલો. બહારના બજાર જેવો ટેસ્ટ આપવા માટે આપણે આ સિક્રેટ મસાલો તૈયાર કરીએ છીએ. બે ચમચી કાશ્મીરી લાલ મરચું, સ્વાદ મુજબ મીઠું, સંચળ પાવડર. સરસ ખાટો મીઠો સ્વાદ આપવા માટે આપણે આ રીતે મસાલો તૈયાર કરી લીધો છે, તમે જોઈ શકો છો. ચવાણામાં થોડો સરસ કલર આવે તેના માટે બીજી બે ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું મસાલામાં એડ કર્યું છે. અને આપણે ખાંડને પણ અલગથી દળી લઈએ, કારણ કે આપણે મસાલામાં વઘાર કરવાના છીએ અને ખાંડથી ચોંટી જાય મસાલો. હવે આપણે મકાઈ પૌવા અને પૌવામાં હળદર અને મીઠું નાખી અને અલગ અલગ સરસ મિક્સ કરી લઈએ. આ રીતે મકાઈ પૌવા અને પૌવા મિક્સ થઈ જાય પછી મમરાનો થોડો વઘાર કરી લઈએ. બે ચમચી જેટલું તેલ એડ કરી અને મમરાને સરસ શેકી લેવાના છે, જેથી કરી તેમાં કોઈ મોઇશ્ચરનો ભાગ હોય તો તે સરસ આ રીતે ક્રન્ચી બની જાય, તેના માટે રોસ્ટ કરી લેવાના થોડા. મમરામાં પણ હળદર પાવડર અને સ્વાદ મુજબ મીઠું એડ કરી અને સરસ મિક્સ કરી લઈએ. હવે આપણે બે મોટી ચમચી જેટલું કડાઈમાં તેલ લઈ અને મરચાંને આ રીતે ફ્રાય કરી લેવાના છે. મરચાંમાં મોઇશ્ચર ના રહેવું જોઈએ, નહીતર ચવાણું પોચું પડી જશે. બે ચમચી તલ એડ કર્યા પછી બે મોટી ચમચી જેટલો આપણે મસાલો એડ કરી અને વઘાર તૈયાર કરી લીધો છે. હવે આપણે સેવને પણ હાથેથી સરસ આ રીતે ઝીણી ઝીણી ભાગી લઈએ. જાડી સેવને પણ સરસ આ રીતે ભાગી લેવાની છે, જેથી કરી ચવાણામાં સરસ ભળી જાય. અને ગાંઠિયાને પણ થોડા ભાગી લેવાના છે. અને આપણે આગળ શક્કરપારાનો પણ વીડિયો મૂકેલો જ છે, જે આપણે ચવાણા માટે જ બનાવ્યા હતા, તે પણ આ રીતે ડીશમાં લઈ લઈએ. હવે સૌ પ્રથમ મકાઈ પૌવા, મમરા, પૌવા આ રીતે બધા જ ઇન્ગ્રીડિયન્ટ્સ તેમાં એડ કરી દઈએ. ચણાની દાળ, સિંગદાણા, સેવ, શક્કરપારા અને બનાવેલો વઘાર અને લીલા મરચાં. હવે આપણે અત્યારે બે મોટી ચમચી જેટલી ખાંડ એડ કરવાના છીએ અને બધું સરસ મિક્સ કરી લઈએ.
આ ચટપટા ટેસ્ટી ચવાણાને તમે મહિનાઓ સુધી કન્ટેનરમાં સ્ટોર કરીને રાખી શકો છો. તો Diwali special homemade spicy, tasty તથા ક્રન્ચી અને સ્વાદમાં તો એકદમ ટેસ્ટફુલ એવું ચવાણું બનીને રેડી થઈ ગયું છે. તમને જે વધારે પસંદ હોય તે તમે વધારે એડ કરી અને આ રીતે મિક્સ કરી લેવાનું. આજની રેસીપી પસંદ આવી હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. બાય.